ધ્રાંગધ્રાનાં પૌરાણિક મહાલક્ષ્મી મંદિરે એક પાંચસો એકાવન દીવડાની મહાઆરતી કરી સોમવતી અમાસની ઉજવણી કરવામાં આવી. રાજાશાહી વખતનું પૌરાણિક મંદિર છે. મંદિરની ચૈત્ર નવરાત્રિ ગરબા રમાય છે. દર પૂનમે મહાઆરતી અને રાત્રિ ભજન રાખવામાં આવે છે. ધ્રાંગધ્રાના એકસો પચાસ વર્ષ જૂનું પૌરાણિક મહાલક્ષ્મી માતાજીનું મંદિર શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે ભક્તો દ્વારા પાંચસો એકાવન દીવડાઓની મહાઆરતી કરી પવિત્ર સોમવતી અમાસની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા રાજાશાહી વખતના મહાલક્ષ્મી મંદિરનું અદ્ભુત બાંધકામ શાનથી આજે પણ ભક્તો માટે અકબંધ ઊભું છે અને ધ્રાંગધ્રાવાસીઓ પણ પૂનમ, નવરાત્રિ અને શ્રાવણ મહિનાના પવિત્ર દિવસેમાં આ મંદિરમાં આરતી, ભજન અને દર્શનના લાભ લેવાનું ચૂકતા નથી. હિન્દુ સંસ્કૃતિના દરેક ધાર્મિક તહેવાર ઉત્તરાયણ, દિવાળી, નવરાત્રિ તેમજ દરેક પૂનમે માતાજીનો અન્નકોટ તેમજ ખાસ શણગાર જોવા આખું ધ્રાંગધ્રા મોડી રાત સુધી આ મંદિરે ફરજિયાત હાજર હોય છે. ત્યારે આખા શ્રાવણ માસમાં અહીં મંદિરમાં સ્થાપિત શિવલિંગના ખાસ શણગાર કરવામાં આવે છે તેમજ મંદિરના અલગ અલગ શણગાર કરી સવાર સાંજ મહાઆરતી અને સાંજથી મોડી રાત્રિ સુધી શિવધૂન ગાવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ સોમવતી અમાસ તરીકે ખાસ ગણવામાં આવે છે. ત્યારે આજે ભક્તો દ્વારા મહાલક્ષ્મી મંદિરે પાંચસો એકાવન દીવડાઓની આરતી કરવામાં આવી હતી.
આશરે આજે શ્રાવણ માસના સોમવતી અમાસના પવિત્ર દિવસે અત્યારે સમૂહ આરતી રાખેલ છે એક પાંચસો એકાવન દીવડાની, તથા બધા સમૂહમાં આરતીનો લાભ લેશે તથા વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. દર પૂનમે શ્રી માતાજીના ગરબાનો ઉત્સવ થાય છે તથા બધા પૂનમ ભરવા આવે છે ભક્તો અને હજારો ભક્તો આ દર્શનનો લાભ લેશે. આ અને અમાસનું દર અમાસે શ્રાવણ મહિનામાં સર્વભદ્ર મંડળ મહામંડળ રાખેલ છે. બધા બહેનો વતી આ સમૂહ મંડળ રાખેલ છે તથા આ બધા પ્રોગ્રામો થાય છે. વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. આશરે આ દોઢસો વર્ષ પહેલાંનું મંદિર છે અને બધા હજારો ભક્તો, હરિભક્તો દર્શનનો લાભ લે છે તથા આ મહાદેવજીના દર સોમવારે તથા શ્રાવણ માસમાં અનેક શણગાર થાય છે અને શણગારનો બધા દર્શનનો લાભ લે છે તથા પૂનમના પવિત્ર દિવસે બધા પૂનમ ભરવા આવે છે અને વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. જય મહાદેવ.